Hello friends, welcome back to Food se Fitness. આજે આપણે બનાવીશું
દુનિયાના સૌથી હેલ્ધી અને ટેસ્ટી manchurian. તો આ manchurian આજે આપણે તળિયા વગર, મેંદા વગર બનાવીએ છીએ. તમે વજન ઘટાડતા હોય કે પછી તમારે તળેલું ના ખાવું હોય તો તમે એકવાર આ manchurian ની રેસીપી ટ્રાય કરજો, તમને બહુ જ ભાવશે. ચાલો રેસીપી શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં તળિયા વગર અને મેંદા વગર હેલ્ધી ટેસ્ટી manchurian બનાવવા આપણે એક કશ્મીરી લાલ મરચાંની પેસ્ટ બનાવવાની છે, જેના માટે આપણે એક બાઉલમાં 4 નંગ જેટલા સૂકા કશ્મીરી લાલ મરચાં લેશું. એમાં અડધા કપ જેટલું હલકું ગરમ પાણી ઉમેરી મરચાંને 10 મિનિટ પલાળી દેશું. લગભગ દસેક મિનિટ જેવા મરચાં પલળે એટલે એમાં જે પાણી બચ્યું છે એ પાણી સાથે મરચાંને મિક્સર જારમાં ઉમેરી દઈશું. સાથે આમાં આપણે 15થી 20 કળી જેટલું લસણ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે પીસી લેશું. તો આ જે મરચાંની પેસ્ટ આપણે બનાવી છીએ, આ પેસ્ટને તમે કોઈ પણ ગ્રેવીમાં, શાકમાં કે પછી આ રીતે manchurianમાં ઉમેરો તો એનો કલર ખૂબ જ સરસ આવે છે. તો હવે પેસ્ટ મેં બનાવી લીધી છે. હવે આપણે એક મોટા વાસણમાં 1.5 કપ જેટલું એકદમ બારીક ચોપ કરેલું કોબીજ લેશું. આની જગ્યાએ તમારે થોડું ફ્લાવર વાપરવું હોય તો એ પણ વાપરી શકાય. સાથે અડધા કપ જેટલું બારીક ચોપ કરેલું ગાજર, અડધા કપ જેટલું બારીક ચોપ કરેલું કેપ્સિકમ અને અડધા કપ જેટલી એકદમ ઝીણી ચોપ કરેલી ડુંગળી ઉમેરીએ. સાથે મેં 1/4 કપ જેટલા ઝીણા ચોપ કરેલા લીલી ડુંગળીના પાન પણ લીધા છે. જો મળે તો ઉમેરજો, નહીં તો સ્કીપ પણ કરી શકાય. 2 તીખા લીલા મરચાં, 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો, 1.5 ટીસ્પૂન જેટલું મીઠું, 1 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું લસણ અને અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીએ. સાથે આપણે જે લાલ મરચાંની પેસ્ટ તૈયાર કરી એમાંથી 2 ટેબલ સ્પૂન જેટલી પેસ્ટ ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. જો તમારે લાલ મરચાંની પેસ્ટ ના બનાવવી હોય તો 1 ચમચી જેટલો તૈયાર જે પેકેટમાં મળે એ શેઝવાન સોસ પણ વાપરી શકાય, એનાથી પણ ટેસ્ટ સરસ આવશે. હવે પહેલાં બધું સારી રીતે મિક્સ કરી દેવાનું. બધું મિક્સ થાય એટલે બાઇન્ડિંગ માટે આપણામાં અડધા કપ જેટલો ચોખાનો લોટ અને 2 ટેબલ સ્પૂન જેટલો સફેદ મકાઈનો લોટ એટલે કે કોર્નફ્લોર ઉમેરીશું અને બધી જ વસ્તુને સારી રીતે પાણી ઉમેર્યા વગર મિક્સ કરી લેશું. તો શાકભાજીનું જે મોઇશ્ચર છે એમાં સમાય એટલો જ તમારે લોટ ઉમેરવાનો છે. તો અહીંયા તમે જો આ રીતે એકદમ સોફ્ટ લોટ જેવું મેં બાંધીને તૈયાર કરી લીધું છે. આ જે મિશ્રણ તૈયાર કર્યું આમાંથી તમે manchurian તળીને પણ બનાવી શકો, પણ આજે manchurianને એકદમ હેલ્ધી રીતે બનાવીએ છીએ, જેના માટે આપણે ઢોકળાની પ્લેટ લેશું અને પ્લેટને આ રીતે હલકા તેલથી ગ્રીસ કરી દઈશું.
તો તેલથી આપણી પ્લેટ ગ્રીસ થઈ જાય એટલે હવે આપણે જે manchurianનું મિક્સર તૈયાર કર્યું એને બધું જ આ રીતે પ્લેટમાં ફેલાવી દઈએ અને હાથને હલકો એવો પાણીવાળો કરી આ રીતે આપણે પ્લેટમાં જે મિશ્રણ છે એને ફેલાવી દઈશું. તો મિશ્રણ વધુ પડતું ઢીલું નહીં કરવાનું, આ જ રીતનું સોફ્ટ લોટ બાંધેલો હોય એવું જ તમારે તૈયાર કરવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો બધું જ મેં સારી રીતે ફેલાવી દીધું. હવે આને સ્ટીમ કરવા માટે મેં સ્ટીમરમાં પહેલેથી પાણી ગરમ કરવા રાખી દીધું હતું. તો હવે આ રીતે આપણે manchurianને બાફવા માટે પ્લેટને આ રીતે સ્ટીમરમાં રાખી ઢાંકી હાઈ ફ્લેમ પર 10 મિનિટ થવા દેશું. 10 મિનિટ પછી આ રીતે આપણે ખોલીને ચેક કરીએ તો તમે જોઈ શકો છો એકદમ સારી રીતે આપણા manchurian બફાઈ ગયા છે. આ રીતે હું ચાકુ ઉમેરીને ચેક કરું તો તમે જુઓ ચાકુ સરસ ક્લીન બહાર આવે છે. તો હવે આ મિશ્રણને કમ્પ્લીટ ઠંડુ થવા દઈએ. લગભગ 10થી 15 મિનિટ જેવું મિશ્રણ તમારે ઠંડુ થવા દેવાનું, પછી જ તમારે એને કટ કરવાનું, જેથી એકદમ સારા એવા એના પીસીસ થાય. તો હવે એક બાઇટમાં એક પીસ ખાઈ શકીએ એ રીતે આપણે આને કટ કરી લેશું. તો તમે આને એમનેમ ખાશો ને તો પણ બહુ ટેસ્ટી લાગે છે. એકવાર તમે બનાવજો, મારા કહેવાથી તમને બહુ જ ભાવશે. તો આ રીતે તમે જોઈ શકો છો મેં બધા જ પીસીસ આ રીતે કટ કરી લીધા અને હવે આ રીતે આપણે તાવીથાથી બધા જ પીસને છૂટા કરી લઈએ. તો તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ એવા આપણા steam manchurian તૈયાર થઈ ગયા છે. તો તમે વજન ઘટાડતા હોય તો પણ ગિલ્ટ ફ્રી આ manchurian ખાઈ શકો છો. બાળકો ગમે એટલા માગશે ને તમે ખાવાની બિલકુલ ના નહીં પાડો, ખરું ને? તો બસ હવે આને એકદમ manchurianનો ટેસ્ટ આપીએ. તો એના માટે આપણે એક બાઉલમાં 1 ટેબલ સ્પૂન કોર્નફ્લોર લેશું. જેટલો કોર્નફ્લોર છે એના કરતાં ડબલ એટલે કે 2 ટેબલ સ્પૂન જેટલું પાણી ઉમેરી સારી રીતે મિક્સ કરી દેશું. તો અહીંયા તમે જોઈ શકો છો કોર્નફ્લોરવાળું મેં પાણી તૈયાર કરી લીધું આપણા સોસને થોડો ઘાટો બનાવવા માટે. હવે આ જ કોર્નફ્લોરવાળા પાણીમાં આપણે 1 ટેબલ સ્પૂન જે કાશ્મીરી લાલ મરચાંની પેસ્ટ તૈયાર કરી એને ઉમેરીએ. 1.5 ટેબલ સ્પૂન જેટલો ટોમેટો કેચઅપ, 1 ટેબલ સ્પૂન જેટલો રેડ ચીલી સોસ અને 1 ટેબલ સ્પૂન સોયા સોસ ઉમેરીએ. અડધી ચમચી જેટલું વિનેગર ઉમેરી બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈએ. તો કોર્નફ્લોરવાળી પેસ્ટમાં જ તમે બધા સોસ ઉમેરી અને manchurian તૈયાર કરો તો manchurianના બોલ્સ કે આપણે જે આજે manchurian હેલ્ધી બનાવ્યા છે એના ઉપર સોસ અને વેજીટેબલ્સનું કોટિંગ ખૂબ જ સરસ થશે. હવે આને થોડી વાર સાઈડ પર રાખીએ. હવે આપણે કઢાઈમાં 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીએ અને તેલ ગરમ થાય એટલે 1 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું લસણ ઉમેરીએ. સાથે 1 ઇંચ છીણેલા આદુનો ટુકડો, 2 ઝીણા કાપેલા લીલા મરચાં અને 2થી 3 ટેબલ સ્પૂન જેટલી બારીક કાપેલી ડુંગળી ઉમેરીશું. એકદમ સારી રીતે હાઈ ફ્લેમ પર ડુંગળીને સાંતળી લેશું.
તો આવી એકદમ સરસ ડુંગળી સતળાઈ અને ડુંગળીનો હલકો કલર ચેન્જ થાય એટલે આ સ્ટેજ પર આપણે આમાં બીજા પણ થોડા શાકભાજી, જેમાં 2-3 ટેબલ સ્પૂન જેટલું બારીક કાપેલું ગાજર, 2-3 ટેબલ સ્પૂન જેટલી બારીક કાપેલા કેપ્સિકમ અને 2-3 ટેબલ સ્પૂન જેટલી બારીક કાપેલી કોબી ઉમેરીએ. સાથે આપણે શાકભાજીના ભાગનું એટલે કે અડધી ચમચી કરતાં પણ ઓછું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી હાઈ ફ્લેમ પર શાકભાજીને 2 મિનિટ માટે સાતળી લેશું. 2 મિનિટ જેવા આપણા શાકભાજી તમે જોઈ શકો છો સતળાઈ ગયા છે. તો હવે આ સ્ટેજ પર આપણે કોર્નફ્લોરવાળી સ્લરી સાથે જે બધા સોસીસને મિક્સ કર્યા છે એ બધું મિશ્રણ એકવાર આ રીતે મિક્સ કરી અને આપણે આમાં ઉમેરી દેવાનું છે અને હવે એકદમ સારી રીતે આપણે આને મિક્સ કરી દઈશું. ફક્ત 2થી 3 જ મિનિટમાં તમે જોઈ શકો છો આ રીતે મિશ્રણ સરસ ઘાટું થઈ ગયું અને એકદમ પરફેક્ટ એવો આપણો manchurian સોસ તૈયાર થઈ ગયો. તો આ સ્ટેજ પર હવે આપણે જે manchurian બાઇટ્સ તૈયાર કર્યા છે એ બધા આમાં ઉમેરી દેવાના છે. તો ઠંડા થશે એટલે એકદમ આવા છૂટા છૂટા અને પરફેક્ટ થઈ જશે અને એકદમ સારી રીતે આપણે એને સોસ સાથે હવે કોટ કરી લેશું. તો જ્યારે તમે આને સોસ સાથે કોટ કરશો ત્યારે 1થી 2 મિનિટ જેવું તમને મિશ્રણ થોડું ભેગું લાગશે, પણ પછી થોડું ઠંડુ થશે એટલે સરસ છૂટા પડી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ સારી રીતે મેં બધી જ વસ્તુને મિક્સ કરી દીધી છે. હવે આને બિલકુલ આપણે ઓવરકુક નથી કરવાનું. તો ઉપરથી ઝીણા કાપેલા લીલી ડુંગળીના પાન ઉમેરી અને ગરમ ગરમ તમે આને સર્વ કરો. તમને આ manchurian બહુ જ ભાવશે. એકવાર બનાવશો ને તો મને 100% યાદ કરશો, એટલા હેલ્ધી અને ટેસ્ટી manchurian બનશે. તો ગરમા ગરમ પૂરા પરિવાર સાથે તમે આ manchurian ની રેસિપીને એન્જોય કરો અને જો તમને આ રેસિપી ગમી હોય તો રેસિપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ ટેસ્ટી વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.